નમસ્કાર, તમે જોઈ રહ્યા છો લાઈવ Adesh News. હું દીપિકા પટેલ. જોઈએ આજના મુખ્ય સમાચાર. કામલી રોડ પર આવેલી નંદઘર આપણી આંગણવાડી બહેનો સારી સેવા આપી રહી છે. બાળકોને પૌષ્ટિક આહાર, સુપાચ્ય નાસ્તો તેમજ સુખડી જેવો આહાર આપવામાં આવે છે. બાળકોને સારી રીતેનું પાલનપોષણ, રમતગમત તેમજ બાળગીત, લોકગીત ગવડાવવામાં આવે છે. નવી નવી રમતો રમાડવામાં આવે છે. નાત જાત વગર બાળકોને સારા સંસ્કાર આપવામાં આવે છે.
ઈસવીસન ઓગણીસો સુડતાલીસ પંદરમી ઓગસ્ટનો દિવસ ભારતના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાયેલા છે. આ દિવસે એક મોટા દેશ તરીકે આપણો દેશ સ્વતંત્ર થયો. ગાંધી બાપુ, સરદાર વલ્લભભાઈ, સુભાષચંદ્ર બોઝ વગેરે નેતાઓને પોતાનું જીવન દેશના સેવામાં અર્પણ કરી દીધું. પંદરમી ઓગસ્ટના દિવસે આપણે શહીદોને યાદ કરીએ છીએ. હવે હું આટલું જ કહીશ. ઓ દેશ મેરે, તેરે શાન સદકે કોઈ ધન હૈ ક્યા, તેરી ધૂલ से बढ़ के તેરી ધૂપ.
ભારત ભાગ્ય વિધાતા, પંજાબ સિંધ ગુજરાત મરાઠા, દ્રાવિડ ઉચ્છલ બંગા, વિંધ્ય મુજલ યમુના ગંગા, દ્રાવિડ ઉચ્છલ તબા તવા શુભ આશીષ માગે, તવ શુભ આશીષ જાગે, ગાય જો દાતા.
પંજાબ
જય હે જય હે.
પંજાબ સિંધ પંજાબ સતી.
ગુજરાત.
Adesh News Gujarat તંત્રી સુનિલ પટેલ.